આપણે બસમાં આવી ગયા, નમૂના ભટકી ગયા હે.
અમને નમૂના કેવો શરમ નથી આવતી તને?
ના ના, બસ મારો કલેજો. Bye bye. Finally મિત્રો, યસ, આપણે ગામમાં રખડવા આવી ગયા અહીં, રખડું ભેગા. યસ.
હું રાખડું નથી, પેલા કહી દઉં, 15 ઓગસ્ટ તક ક્લિપ ડિલીટ हो जानी चाहिए. ઓલો વિડિયો જો એલ્વિશ યાદવ નો.
4 ઓગસ્ટ, 15 નહીં, 4 તારીખ તક. હા, એવું છે.
વીડિયો ડિલીટ ચાહીએ.
વીડિયો ડિલીટ થારા ભાઈ જોગિંદર એની જાણવા જયું ને. યસ મિત્રો, ડોગેશભાઈ આવી ગયા છે, આ ભાઈના મિત્ર.
મારો પાકો ભાઈ બંધ આગળ કહું ને.
ભેગા બેહીને ખાતા.
બસ માર કરતા તું તારું એન્ડ કર દે.
હા, ના ના, હું મારું કરી દે, તું તારું કરી દે.
આમ ના લે.
હા હા.
તો મિત્રો, આપણે છે ને યાર યો મિત્ય મારી મજાક ઉડાડી એટલે હું તારા લોકમાં એવી કોમેન્ટ કરીને તો તું મને કઈ નહીં.
અન્ય મારે ફિલ્ટર મારવું જોઈએ તાર હગું.
કેવાનું?
આમાં હેરખો આવતો નથી એટલે. જો, હા, હવે આવ્યો રેડી. હવે નહીં મારવું જોઈએ, નકર ફિલ્ટર મારું. હા, અમે હસતા આમાં હમણાં હાથ રાખ્યા તેમ રાખીને હસતા એક ફેરે એક ફેરે.
માતાજી સુખી રાખે ભાઈ.
તો જય દાસરામ અને હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. હવે સવારના પોરમાં આવી ગયા છે, પણ આજે 5:45 થયા. આપણે આજે મોડું થઈ ગયું છે, આરતી ને બધું થઈ ગયું છે, તો કંઈ વાંધો નહીં, ચાલ્યા કરે. છેલ્લા બે દી છે શ્રાવણ મહિનાના. બસ ચલો જઈએ. ભાણવડ બસ સ્ટેન્ડ આવી ગયા છીએ અને આ જો ડોગેશભાઈ બેઠા છે ને યસ, આપણો ભાઈબંધ. મજામાં ભાઈ? જાજા સમય પછી મેળા બેડા કરી લીધા. અત્યારે છે ને બસ જોવે છે, ક્યાંક પૈકી છે ઈ. હું પછી એ પ્રમાણે અહીંયા રખડે ને રખડે એટલે બેહાય ને, અમે ક્યાંય રખડવા જ ના જઈએ. હા, તો હાલો, બસ આવે એટલે નીકળીએ, એટલે મળીએ. આપણે બસમાં આવી ગયા, નમૂના ભટકી ગયા હે.
અમને નમૂના કેવો શરમ નથી આવતી તને?
ના ના, બસ મારો કલેજો. એક જો અહીંયા ઊભો. મજામાં?
એને કે તો હાલશે.
ક્યાં ઓલો બીજો? રજા ઉપર છે.
ખાનગી રજા રાખી, શુક્રવાર છે ને આજ.
હે?
આ શુક્રવાર છે ને, ખાનગી રજા.
એવું હે? તારે ના હોય?
મારે હોય, પણ હું અહીંયા 1 વાગે પૂગી જાઉં છું.
બરોબર. સારું, હાલો, ટિકિટ લઈ લઈએ.
અહીંયા કોલેજે ભાઈ.
હું ભાઈ?
કાંઈ નહીં ભાઈ.
ના ના, અમારું કઈ હોય તો કેજો, ફૂલ સાઈઝ.
હા, તો ફોટાની વાત થઈ છે. મેં ફોટો પાડ્યો હતો ને, તો ઈ કે ક્યાં પાડ્યો હતો? કોલેજે પાડ્યો હતો.
ના હોય.
સેમિનાર દેતો હતો ને ભાઈ, મને પાડી લીધો હતો, મેં નતો પાડ્યો.
એવું હોય તો જોરદાર આવ્યો હે ને?
એક નંબર.
તો તો હગાઈ થઈ જશે ને વેલી?
હે?
તો તો હગાઈ વેલી થઈ જશે ને?
હગાઈ નહીં કરવા દે, બંધ કર.
ના, તો જસ્ટ નહીં નહીં ના, ફોટો ગમી જાય ઘણા. હે?
તું હાલે.
તો હાલે કે.
કરવું નથી.
એવું હે કા? કરવું હોય તો કેજે, અમે સાથ સહકાર સપોર્ટ પૂરો કરીએ.
Thank you, thank you.
તો વાંધો ના.
બસમાં હતા અને હા, વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે એ જોવાનું છે પાછું કેમ પૂગવું. મારે એક તો હવે લીલું વાઢવાનું ચાલુ છે, એકાદ બોલેરામાં જવાનું થાય, ત્રણ બોલેરા ભરવાના છે. અવાજ આવતો હોય કે ના આવતો હોય ખબર નહીં, તો સાંભળી લેજો જે સંભળાય. હા, પણ યસ, ત્રણ બોલેરા ભરવા છે, 11 11:30 પૂગવાની છે ને વરસાદ ચાલુ થઈ ગયો. હું થાય જોઈએ, બસ મળી જાય તો ભારી મજા આવી જાય. તારે મોડું આવવાના ને? હા, તો સારું, હાલો. યસ, જો એક આમ ઊભો. જાજા સમય પછી સાતમ આઠમ પેલાના કોલેજે આવી ગયા છે અહીંયા. અને હા, યસ, આપણી બસ. તો બસ કેવી ભરી, સાફ કરવાનો ટાઈમ નથી જડ્યો. હાલો, ભાઈને ફોન આવી ગયો છે, વાત કરી લઈએ, આપણે જ નીકળીએ. આ કોલેજનો નજારો, એ પંખીડી ફરકતું નથી દેખાતું, અમે એકલા દેખાય, એટલા તો ઘણા છે. ભાઈ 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 તમાર હવે બસ છે, પણ કે તમને હક નથી લેતા. મિત્રો, કેમેરો ચાલુ છે, ભાગી ગયા. ભગાઈ મજામાં ભાઈ?
અણી કાઢી લીધી ઓલાની તે.
હાલો જઈએ ક્લાસમાં. મિત્રો, આપણે બસ સ્ટેન્ડ આવી ગયા છે અને આજે આપણે લીલું વટાઈએ કે તમે હું સવારે વાત કરી પ્રમાણે વહેલું જવાનું હોય ને આમ બે જ લેક્ચર હતા, બધા હતા. એમ યસ, આપણો ભાઈબંધ મજામાં ભાઈ. તો વાંધો પ્રોપર જામ કરો. નામ શું છે ભાઈ? નામ પૂછી લઈએ. નામ શું છે? જો, મારું નામેરી નામેરી છે. ઓ તો હજી બે ભાઈબંધો આવે છે ને પછી આપણે બસ આવે તેમાં નીકળે. આપણે અત્યારે જી બસ જડે ને એમાં વહી જવાનું છે. બસ એ કઈ ભાણવાની આવે ને તો નીકળી જાય. મિત્રો, કોણ આવ્યું ખબર? મોટા માણસો, મોટા જ કહેવાય ને ભાઈ આમાં. મજા. હા, હાઈટમાં મોટા છે ને આમે મોટા ઊંચા માણસો. હાલો ને, કેમ કે હવે તમારે શું આજ ધક્કો ખાધો ઈ કયો?
ચાલે આમ કયો ઘુમરો મારી મુલાકાત લેવી.
મુલાકાત લેવી હતી જામજોધપુરની એવું. વાહ વાહ.
બાકી એવું કોણ આવે?
બાકી રોજ પણ જો એક આમ આગળ થયો, જો આ રહ્યો. યસ, પાર્ટી બધા આમ ફોર્મમાં છે.
ફરમાઈ ફરમાઈ જાય બિચારા.
હા, હરમાઈ છે. હા ભાઈ, હું હરમાઈ જાય એમ આ કે હે, હરમાઈ જાય કે શું હરમાઈ? થોડો થોડો
એક દેખાડ દે
જરા જરા એવું
એકાદી લાઈન બોલી જાય. તને જી મજા આવે, તને જી મજા આવે બોલી જાય.
સૂત્રો બોલી જાય. શબ્દ ને અહીંયા આવતો રે. શબ્દ અમે શીખાડી અહીંયા, શબ્દ અમે શીખાડી.
હા, અહીંયા ઓલો હતો એ ઓલો કે તું થોડીક વાર
જોજે, એ હરમાઈને વયો ગયો. નતા આવું મજા આવશે,
અહીંયા આવી તા કરી
મજા આવી, મજા હે. અહીંયા આવી, અમે શીખાડી તને શબ્દ એમ.
ડબલ મજા આવે.
ડબલ મજા, ત્રબલ મજા.
હાલા ઓયા ઓયા વિસ્તારમાં આવેલો.
આ બધા ઓલા છે જવાબ દેવા વાળા, એટલે ભાઈ આ સિક્યુરિટીમાં હોય.
ના ના,
રેવા દ્યો તમે.
એટલે ભાઈ એવું હોય છે. મજા આવી ગઈ. હારું હાલો મિત્રો, અમારી બસ આવી ગઈ છે ને અમે નીકળીએ. આ ભાઈ હવે એકલો છે, રેજે તું ભાઈ.
હા, એ હું મારો કરી દે.
હા સારું હાલો. ફાઇનલી મિત્રો, આપણે કોલેજ બસ સ્ટેન્ડથી ઘરે પૂગી ગયા હતા બપોરે અને અત્યારે 5-5 વાગ્યા અને અસાઇનમેન્ટ લખવા માંડ્યા છે. 28 તારીખે અસાઇનમેન્ટ દેવાની છે. અને તમને અત્યારે એક વસ્તુ બતાવી, હું અસાઇનમેન્ટ અહીંયા બેસીને લખું છું, આમાં સેટ ઉપર ના જોવા કેવી હરખાઈ છે. એવું છે આમાં કે આપણે બેઠા હોય ને આપણે હુવાનું હોય, બેહવાનું, ત્યાં ના બેહવા દેવાય. મને પેલા એમ થયું બેહવા દઉં, હું અહીં જ્યારે એ ત્યાં બેઠી હતી મીંદડી ત્યાં, તો હું કહું અહીંયા બેસીને અસાઇનમેન્ટ લખું. પેલા એમ થયું બેહવા, પછી યાદ આવ્યું ના, આપણે બેઠા હોય હુવાનું હોય ત્યાં ના બેહવા દેવાય. હું બસ હવે અસાઇનમેન્ટ લખવા માંડીએ અને મળીએ નિરાતે. ફાઇનલી મિત્રો, યસ, આપણે ગામમાં રખડવા આવી ગયા અહીં, રખડું ભેગા. યસ,
હું રાખડું નથી, પેલા કહી દઉં 15 ઓગસ્ટ ક્લિપ ડિલીટ હો જાની ચાહીએ. ઓલો વિડિયો જો એલ્વિશ યાદવ નો
4 ઓગસ્ટ 15 નહીં, 4 તારીખ તક. હા એવું છે.
વીડિયો ડિલીટ ચાહીએ.
વીડિયો ડિલીટ થારા ભાઈ જોગિંદર એની જોયું હોય તો કોઈ. હું થોડુંક થોડું સોશિયલ મીડિયામાં એક્ટિવ હોઉં એટલે જાડી મોટી ખબર હોય. આ ભાઈ જેટલી ના હોય, ઊંચા માણસો છે, ઊંચા માણસો જેટલી ખબર નહીં.
આમાં શું થાય? હું આ શું કહે તું?
હે, આ કઈક જાડો મોટો વિડીયો ઉતારવો.
પછી એને શું કરવાનું?
હે, એને પછી કીમક નાખવાનો યુટ્યુબ કહેવાય ને? હા, યુટ્યુબમાં મને જ હે તો કઈ નહીં, આમ માણસ ઓળખે ઓળખે, આપણે કંઈક નવું શીખવા જડે.
તો શું થાય? તો શું થાય? ભાઈ તો આમને આમે ઓળખે, ગામમાં તું નીકળતો આગળ ક્યાંક મિતભાઈ આવો.
ના, ગામમાં ઓળખે, ગામની બારોબાર ઓળખે, નવા કંઈક નવું નવું જાણવા જડે આમાંથી, તને ખબર?
આમાં શું જાણવા જોઈએ? તું આ ઊભો, તું આમ રાખીને ઊભો, તો મને શું જાણવા જોઈએ?
હું તને કહે, હે, કેમ રાખીને ઉભો?
તો એ રીતે રાખીને મોબાઈલ ઉપર મારે એમાં શું જાણવા જોઈએ?
એમાં હું તને કહી, હમણાં બ્લોગ બંધ કરીને હું જાણવા જઈડું ને. યસ મિત્રો, ડોગેશભાઈ આવી ગયા છે, આ ભાઈના મિત્ર,
મારો પાકો ભાઈ બંધ આગળ કહું ને
ભેગા બેસીને ખાતા.
બસ બસ મારે કે બોલવું છે મને ભાઈ. હવે તારે ને હું આગળ તને બ્લોક કરી દઉં 2 મિનિટમાં જા.
મિત્રો, આ બધું છે ને મારો એના વ્લોગમાં અમે બે એક દી હું હતો અને ભાઈ મારી સારા વ્લોગ હું તમને કહી આનું, તમે સારી ચેનલ સર્ચ મારજો, સર્ચ મારજો અને પછી જાડું મોટું એક એક લાલ બટન સબસ્ક્રાઇબ કરી દેજો.
કિનો લોગ એટલે સા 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 સા
બસ હું પ્રમોશન ફ્રીમાં કરી દઉં, પછી કહેતો નહીં હવે.
કેટલા તાર કેટલા રૂપિયા જોઈએ?
હે દે દે 5555 રૂપિયા નાખીને મારે 3 લાખ.
ગૂગલ પે કેટલા રૂપિયા? કેટલા કેટલા સબસ્ક્રાઈબર હે? તો વધારે દે ભાઈ, 6-7 હજાર કરી દે.
ના, હું સસ્તામાં જ પ્રમોશન કરી દઉં કે
ગેમિંગ નું કર દે રાજા ગેમ.
માતાજી સુખી રાખે.
ભગવાન. હવે એના પર પ્રતિબંધ આવી ગયો, ખબર તો કોર્ટમાં નિર્ણય લેવાનો છે ગેમિંગનું પ્રમોશન કરવાનું.
તો તારે ઓળખાણ કઢાવવી ને આમ ઓળખાણ ના નીકળે.
તો
એક પ્રમોશન કરી દે એટલે કાલ સાપામ નામ ડાયરેક્ટ ઓળખી જાય મિતભાઈ Piprotar.
વાહ, તો ના એવું નહીં, આપણે સારી રીતે કરવું ને એથી કરતા તારે કરવું ને તો કેમ કરવાનું ખબર?
માર નથી કરવું, માર નથી કરવું, માર કરવું જ નથી.
ના ના, હું કહું તને, અટાણે છે ને હાઈતમ આઠમ હમણાં ગઈ છે, એના માટે તમારે જુગાર રમવું પડે.
હા હા,
એક જુગાર રમવા વયો જા એટલે જો ફેમસ થા કે નહીં, આખા ભાણવડ તાલુકામાં કોઈ એમ ના કે અનિલભાઈ કોણ યાર.
મામુ મેલમાન ભાણે જેલમાં.
મામો મેનમાં ભાણે જેલમાં. વાંધો નહીં. હવે શું છે નાસ્તા પાણીનું?
કયો iPhone?
હે શું છે
iPhone 12 Pro Max.
મિત્રો? બુઈસ મારા ફોન અમને કે
કેમ બસ મારે હાથકું કહી દે, એમાં આપણી આમ ઇજ્જત રહેવી જોઈએ.
હાલો ને, ના ના એનો લીધેલ છે સસ્તા ફોનમાં અમે કોઈ અડી નહીં, પણ વાંધો નહીં.
આઈફોન છે ભાઈ, આમાં આને તાર મોબાઈલ માથે નાખ, ચાર્જિંગ ના કરે પૈસા પાછા.
હોબળું ધોઈ આવી પેલા તું આરીસેમાં હોબળું ધોઈ આવી જો નળ હશે તાર ડેલા પાસે, મને ખબર છે.
મોબાઈલ આની ઉપર રાખ ચાર્જિંગ, મોબાઈલ આની માથે રાખ, ચાર્જિંગ ના કરે તો પૈસા પાછા.
હા હમણાં મારા મામા જે લાઈન નાખે
મોબાઈલ આની માથે રાખ, પૈસા પાછા ના ના આવે ને.
પાકું ને મિત્રો?
હા,
યસ, ચાર્જિંગ નું ના એમાં કઈ.
ચાર્જિંગ આના ઉપર થાય, આના ઉપર મોબાઈલ રાખ, ચાર્જિંગ ના થાય પૈસા પાછા.
આમ કર, આમ કર
એમ કેમ કેમેરા ચાલુ ના હોવો જોઈએ, ફોન બંધ હોવો જોઈએ.
તું હે ને મારો ભાઈ હે ને એમાં વેકરો આવ્યો હે, હાસુ કે મોઢું ધોઈ આવ્યો હવે.
ના મિત્યા કાયદેસર આમાં અંદર ઓલી ક્લિપ આવે, જો અહીં ચાર્જિંગ નો દોરો લે, કવરમાં ના આવે, મોબાઈલમાં આવે.
એમાં કવરમાં ક્લિપ આવે એમ.
મોબાઈલ કઈ કંપની નો ખબર હે?
મોબાઈલ આ વિવો
આઈફોન. આઈફોન માં જવું હોય ડોહા, આઈફોન માં જ ખોલવું નથી.
મિત્રો. ના ના ખોલતો નથી, તમે ખાલી કેમેરા મોડલ જો કી આઈફોન માં એવો હતા, હવે જોઈ લીધો બધા.
આઈફોન કેમેરો નવો નીકળો, નવો નવો નીકળો.
હા કી આઈફોન માં 17 જોયો, આઈફોન 17 એમાં એવું નથી, એમાં ચોરસ છે, આવું નથી.
હા હા હા, કઈ નાખ દીધો. આમ કેમેરો દેખાડો,
કીનો આઈફોન 17 નો
આમ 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 કરે
હું છે કઈ નથી દેખાતું, ઝાખું ઝાખું આવે મિત્રો.
જો ચાકુ આ પેડી નથી દેખાતી.
હમ
આ નંબર પ્લેટ ઝૂમ થાય તો જા.
હા હું જો ઝૂમ થાય તો જા,
જો કેટલા નંબર છે ખબર?
કઈ દેખાતું નંબર અહીંથી ન્યા જોઈને અહીંયા જો, હા ન્યા ઈ તો મોઢે યાદ હોય તો બધાને દેખાય.
જા અહીં રે, જાય રે, દેખે 84 57.
લે હે ઈ ભાઈ તારી છે એટલે જ તને યાદ છે કે હમણાં વાત તું કેવી કરે.
મોઢે કઈ ને એકની ગાડી છે મને ખબર. કેવી કરે, કેવી કરે જોજે.
નાખી દીધા જેવી
કઈ વાંધો નહીં, દી નુબરો હે તઈ ને.
ઈ નબળા નબળા જ હોય, આપણે હારા કે દઈએ હવે ઈ કે પેલા બરોબર.
વાત હશે.
આ મામા આને કયો હવે કામ કરવા માંડે
મામા મેલમાં મારે જેલમાં.
હવે ચાલ ધંધે.
શું હે
હું હા કે બોલ, આમ આમ મોબાઈલ આમ કરી એક તારા જો વ્લોગ ઉતારો તો માટીને એની પેલા મેં ચાલુ કરી દીધો. જૂના વ્લોગ ભલે હાવ એટલા જૂના નથી, પણ તમારા કરતા થોડા છે ને જૂના જાણીતા છે.
તા તું કઈ કહા ના કર લેતો, કા કહા સાર નતા હતા. હવે જ્યારે હું આમ બોલતો એન્ડ કરતો તો તારું એન્ડ કર દે, મારું એન્ડ આમ ના લે.
હા હા ના ના હું મારું કરી દે, તું તારું કરી દે. હા હા
તો મિત્રો, આપણે છે ને યાર જો મિત્ય મારી મજાક ઉડાડી એટલે હું તારા લોકમાં એવી કોમેન્ટ કરીને તો તું મને કઈ નહીં.
હું કઈ નથી બોલતો, એક શબ્દ નથી બોલતો ભાઈ.
આ તું કઈ બોલતો નહીં, તારો કેમેરો હમણાં રાખજો, મારે ખાલી એટલું જ કહેવાનું.
હા, તારો કેમ મારો કેમેરો આમ છે.
હું બોલો નહીં, મ્યુટ કરી દઉં.
અરે ફાઇનલ ફાઇનલ.
વિચાર લીધું.
હવે વિશાલ લીધું, નાખી કરી લીધું.
હું હે આવું ના કરતો મિત્ય, હાસી ના કરતો.
કઈ નહીં ને. હા હા, ફાઇનલ ફાઇનલ.
તો મિત્રો, આપણે આવ્યા હતા અહીંયા ભાઈ પાસે ને ભાઈ કહેતા હતા દુકાનનું, પણ આપણે લઈ ના ગયા. એકચ્યુઅલીમાં એની જે ડીનવાનું ચાલુ કર્યું ભેગું આ શું કર્યું
હા, હું તો લાઈટ જોઉં છું કેવી આવે મારા ફોનમાં.
તો મિત્રો એની લાઈટ આવી ગઈ.
ઓરા ઓરા બોલે ભાઈ.
ભાઈને આગળ કીધું તું એ કે દુકાન લઈ જાય તમે બધા સાક્ષીમાં આવો, પણ કઈ વાંધો નહીં. હવે આગળ ઘેરે સાનો ઓર્ડર દીધો હોય, સા પીને ખુશ રહેવું, બીજું શું. હજી એક વાર કહું, તાર નાસ્તો કરાવો, હજી એક વાર કહું.
ના હોય. હા હા, પણ હું ક્યાં ના પાડવા? હાલ મારે
હાલો મિત્રો, અમે નાસ્તો કરવા જઈએ ને હું ના હેલને રહેવા દે ને, કાલે કાલ કરાવીને કાલ કેટલાનો પાણું
જો મેં તો કીધું તું. હા, ફાઇનલ કાલે. હે 2.5 પૈસાનો.
કઈ વાંધો નહીં મિત્રો, 2.5 પૈસાનો દુબરાઈ નથી હાલે, એ તો આપણે ખબર જ છે. તો આપણે કરીએ અહીં વ્લોગ એન્ડ, અને હવે કાલ ગેરેજ જાઉં તો અહીં બીજો વ્લોગ લેવું. અને મિનિટ ભેગી ના થાય એટલે આપણે અત્યારે ચાલુ કર્યો હતો, ભાઈને બોલાવ્યા હતા ને ભાઈને બપોરે ફોન કર્યો તો લબડાઈ લબડાઈ થઈ ગયા, કઈ વાંધો નહીં.
હજી કહી દઉં, હું અસાઇનમેન્ટ લખતો જ કીધું એટલે પૂગી ગયો હું ટાણે.
તું ખા ના કર લે તો મને એ બી કે. ચાલો મિત્રો, આપણે કરીએ વ્લોગ એન્ડ, મળીએ નેક્સ્ટ ક્લિપ.
હાલો મળીએ આપણે. એવું નતું કરવાનું, સોરી. તો મિત્રો યસ, હવે ભાઈ ચા પાણીનું કીધું છે, પણ આપણે પીવા નથી કીધું જ નથી. આ તો ખાલી ઘેરે કહી દીધું બનાવે, મન નથી કીધું કે તું પીવા આવી જાય. પણ યસ, કોઈ આપણે ઘેરે ચા પીવા નહીં જાય, પણ ક્યાંક હાથીમાં આટીમાં સોરી આટીમાં હેરખો આવીએ ને ત્યાં ધંધે વરગાડી હું.
कहना क्या चाहते हो?
એના તો ઘણા કુછ ચાહતે હૈ, રાજસ્થાની, ગુજરાતી.
પંજાબી, ચાઇનીઝ બધું.
તો મિત્રો એમાં જો એક હું તમને વાત કીધું ભાઈ, કેટલા 6 3 4 મહિના પહેલા કે આપણે રેસ્ટોરન્ટમાં જમવા જશું, વાંધો નહીં. એ પછી 5 ફેરે જઈ આવ્યો, 5 ફેરે, 5 ફેરે જઈ આવ્યો. મારે કઈ ફેર નહીં, હું બીજી ક્લિપ લઈને ત્રીજી લઈને એવું નહીં કે એક ક્લિપમાં બધું એવું જે લાગે એ કટ કુટ કરી નાખી.
આવો વાંધો નહીં, હાલો.
તો 5 ફેરે જઈ આવ્યો હે. અને આપણે હજી એક ફેરે કીધું નથી, એટલે એમ ધંધે લગાડ્યું કે ત્યાં કોક દી નહીં. હું હાલ આજ સાંજે જઈએ.
તાર કેદી જાવ એમ મને ખાઈ મારો પગ દુખે. હાસી દુખે, હાસી દુખે.
આવી ગઈ ને હલકેટ ઉપર આવી ગયા ને.
હા, તો
હા તો કાલે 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 હું મેળો છે,
કાલ મારે મેળામાં જવાનું.
ભાઈને લઈને જવાનું છે, વાતો કરે કાલ મેળામાં જવાનું છે.
વાત એમને એમ વાંઢા વિલાસ છે ને ભાઈ, ભાઈ કે મેળામાં જાઉં, મેળામાં શું છે ત્યાં નથી સગડોળ કઈ ને જલપરી જોવા જાઉં, એ એક લગભગ આવે છે.
જલપરી જલપરી તારી સ્ટોરી જોઈ હતી, જલપરી વાળી મિત્ર આની સ્ટોરી જોઈ હતી.
હાણી કેવી આવે માટીને.
એડિટિંગ નથી
અન્ય મારે ફિલ્ટર મારવું જોઈએ તાર હગું.
કેવાનું
આમાં હેરખો આવતો નથી એટલે જો. હા, હવે આવ્યો રેડી.
રેડી,
હવે નહીં મારવું જોઈએ, નકર ફિલ્ટર મારું.
લાઈક કરો.
હા, હમણાં હસતા, આમાં હમણાં હાથ રાખ્યા તેમ રાખીને હસતા એક ફેરે એક ફેરે મજા.
માતાજી સુખી રાખે ભાઈ.
એ ધોરો.
મિત્રો મને એવી ચા પીવાની, હું ગેરેજ ત્યાં આવ્યો હું. મળીએ નેક્સ્ટ પાર્ટમાં. Bye bye. And કર નાખ.
મિત્રો દાંત કેવા સમકાય, કયું ટૂથ બ્રશ વાપરે? આ મોબાઈલ બાબા રામદેવ નું પતંજલિ પ્રમોશન
બાબા રામદેવ નું. હવે જો હું તને એક વસ્તુ બતાવું જોજે.
હા
મોકે બંધ થઈ ગયું. હા જો ચાલુ થયા. અમે જે કયું સુધી આવીએ ને એમાં નથી સાંભળવાનું, તારે સાંભળવાનું, તું એમાં ચાલુ રહે. તો મિત્રો મળીએ નેક્સ્ટ પાર્ટમાં. બાય બાય, તાતા આવજો.
મિત્રો આમથી માણસો જોઈ ગયો ને માટી બી ગયો. હાલો હવે છે ને આપણા વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરાક કહેજો ને તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો. તો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને whatever you want to man, don't trouble your mother father and Bharat માતા કી જય.
હેલો આપા, આમ કહી દે એકવાર. હેલો આપા, આમ કરી દે, આમ
જય શ્રી રામ. આમ કરજો, આમ નહીં, મતદાન નથી કરજો, આમ.
આમ અંગૂઠો અંગૂઠો, હા એમ આમ આગળ રાખો.
હા હા, ચિત્તા છે આમ કહેતા ચિત્તા એમાં મિલકંઠ છે.
હજી એક બીજા ઓલા અહીંથી કરી દો. લાવો એવું કપડું લાવો, એક આમ કરી દે.
તો શું છે? હું
વિડીયો હે, વિડીયો યુટ્યુબ માં આવી છે.
રેડી ને? હાલો ડીલ ડન કહી દે. Deal done.
લીંડા.
હાલો મળીએ.
હેલો આમ હજી કઈ જતા.